જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, કેમ છો? મજામાં ને? તો આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. આજનો પંચાંગ યુગાબ્દ 5126, વિક્રમ સંવત 2081, તિથિ અષાઢ વદ અમાસ, દિનાંક 24-07-2025. આજનો વાર ગુરુવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલ છ ધામના દેવોના શણગારના દર્શન ભાવથી કરાવીશ હરિભક્તો. જય સ્વામિનારાયણ.
બાળ સનેહી રે મોહન મુજને ગમતા. બાળ સનેહી રે મોહન મુજને ગમતા. બાળ સનેહી રે મોહન મુજને ગમતા. મથુરા જઈ મોઘા થઈ બેઠા, હે મથુરા જઈ મોઘા થઈ બેઠા, પેલા તો ભેડા ભમતા રે મોહન મુજને ગમતા. બાળ સનેહી રે મોહન મુજને ગમતા. આજ તો મને દર્શન દુર્લભ, આજ તો મને દર્શન દુર્લભ, જોડે બેસીને જમતા રે મોહન મુજને ગમતા. બાળ સનેહી રે મોહન મુજને ગમતા.
અણતેડા વાસે આવીને, અણતેડા વાસે આવીને, રસિયો રંગ ભર રમતા રે, મોહન મુજને ગમતા બાળ સ્નેહી રે, મોહન મુજને ગમતા. જે કહેતા તે કામ જ કરતા, જે કહેતા તે કામ જ કરતા, નટવર રહેતા નમતા રે, મોહન મુજને ગમતા બાળ સ્નેહી રે, મોહન મુજને ગમતા. બાળ જોગી જેવો વેશ જણાવી, બાળ જોગી જેવો વેશ જણાવી, દેહ પ્રાણને દમતા રે, મોહન મુજને ગમતા બાળ સ્નેહી રે, મોહન મુજને ગમતા. મુક્તાનંદ મોહનની લીલા, મુક્તાનંદ મોહનની લીલા, રાખતા શીલને સમતા રે, મોહન મુજને ગમતા બાળ સ્નેહી રે, મોહન મુજને ગમતા બાળ સ્નેહી રે, મોહન મુજને ગમતા બાળ સ્નેહી રે, મોહન મુજને ગમતા બાળ સનેહી રે, મોહન મુજને ગમતા.
કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. હું જાણું લોકડિયા કાલા, હું જાણું લોકડિયા કાલા, હે લોક કહે છે મુને કાલી રે, થઈ મતવાલી. હે લોક કહે છે મુને કાલી રે, થઈ મતવાલી. જે ચાલે કાનુડાની કેડે, જે ચાલે કાનુડાની કેડે, તેની ખેપ ન જાય કેદી ખાલી રે, થઈ મતવાલી. તેની ખેપ ન જાય કેદી ખાલી રે, થઈ મતવાલી. શિર જાતા નટવર નહીં છોડું, શિર જાતા નટવર નહીં છોડું, ટેક અચળયુર ધારી રે, થઈ મતવાલી. હે ટેક અચળયુર ધારી રે, થઈ મતવાલી.
બ્રહ્માનંદ નાથ સંગાથે, બ્રહ્માનંદ નાથ સંગાથે, હે લાગી છે રંગડાની તાલી રે, થઈ મતવાલી. હે લાગી છે રંગડાની તાલી રે, થઈ મતવાલી. કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી.
જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, આપ સૌએ ભગવાન સ્થાપેલા મંદિરોના દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હરિભક્તો. જય સ્વામિનારાયણ.